આપીએ. ખાલી એક શ્લોક તમારા પપ્પાને પૂછ્યું છે, બેન પપ્પાને? 50 સ્લોક મુખપાઠ કર્યા છે. બધા ખાસ જ્યારે મુખપાઠ શરૂ થાય ને તો તાળીઓથી વધાવજો એમને. દેહોયમ.
દેહોડ્યં સાધनं મુક્તેર્ન ભોગમાત્ર સાધनं દુર્લભો નશ્વરસ્યાયં વારં વારં ન લભ્યતે.
દીક્ષેતિ.
દીક્ષેતિ.
રૂઢ સંકલ્પ સમ્યક નિશ્ચયોચલઃ સમ્યક સમર્પણ પ્રીત્યા નિષ્ઠાવ્રતં દૃઢાશયઃ.
વાહ. સર્વવર્ણગતા.
સર્વવર્ણગતા સર્વાનાર્યે સર્વે નરસતા સત્સંગે બ્રહ્મ વિદ્યાયા મોક્ષે સદાધિકારિણઃ.
વાહ, તાળી બધા વધાવજો એમને. ધન્યોસ્મિ.
ધન્યોસ્મિ પૂર્ણકામોસ્મિ નિષ્પાપો નિર્ભયો સુખી અક્ષરગુરુયોગેન Swaminarayanશ્રયાत्.
વાહ. કાષ્ટજાન.
કાષ્ઠજાદિગુણાં માલાં કંઠે સદૈવ ધારયેत् સત્સંગઃ ઈશમાશ્રિત્ય સત્સંગ નિયમંસ્તથા.
સર્વદુર્વ્યસનમ.
સર્વદુર્વ્યસनं ત્યાજ્યં સર્વે સત્સંગિભિः સદા અનેકરોગો દુઃખनं કારણં વ્યસनं યતઃ.
માંસમ મત્સ્યમ.
માંસં મત્સ્યં તથાંડાનિ ભક્ષયેયુર્ન કર્હિચિ પલાંડુ લસુनं હિંગુ ન ચ સત્સંગિનો જનઃ.
વાહ.
નૈવાનશ્વામિકં ગ્રાહ્યં બાહ્યં તદનુગ્नं વિના સ્વયં.
પુષ્પ.
પુષ્પં ફલાદિકં વસ્તુ સૂક્ષ્મચૌર્ય તદુચ્યતે.
વાહ. કસ્યાપि તાડનમ.
કસ્યાપि તાંડनं નૈવ કરણીયં કદાચન અપશાબ્દાપમાનાદિ સૂક્ષ્મચૌર્ય સૂક્ષ્મહિંસાપि નૈવ ચ.
વાહ. આત્મઘાતોપि.
આત્મઘાતોપि હિંસવનેવ કૃત પતનકલનલંબાદ્વે વિધિસિદ્ધિભિસ્તથા.
ભગવાન કુરુતે.
ભગવાન કુરુતે યુદ્ધિતાત્મેવ તત્સદા પ્રારબ્ધમેતદિશ્ચૈવ સ એવ તારકો મમ.
યતો મામ.
યતો મામિલિત સાક્ષાત પુરુષોત્તમઃ નિશ્ચયતરસ્યાપि દુઃખજાત હિ તત્પલમ.
શુદ્ધિ સર્વવિદ્યા.
શુદ્ધિ સર્વવિદ્યાપાયાં ચ અભ્યંતરાં સદા શુદ્ધિ પ્રિય પ્રસિદ્ધે ચ શુદ્ધિ મતે જને હરિઃ.
વાહ વાહ, ખૂબ ધન્યવાદ. ગમે તે શ્લોક પૂછ્યા છે, બે.
બાળકો.
આપણે સૌ તાળીઓ દ્વારા. એવી જ રીતે મુખપાઠ કરાવવામાં આપને ખ્યાલ છે કે બાળકોથી માત્ર થતો નથી, એમના વાલીનું પણ ખૂબ જ યોગદાન હોય છે. બાળક મુખપાઠમાં ક્યાં પહોંચ્યો, સતત એમનું ફોલોઅપ વાલી દ્વારા લેવાતું હોય છે. તો આપણે એમના બંને વાલીઓને પણ વિનંતી કરીએ. પ્રથમ.